તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને બતાવવાનો છું તમાકુની ખેતી. અને તમાકુની ખેતીની અંદર અમારા એક ખેડૂત મિત્રએ યુટ્યુબ પર અમારા વિડીયો જોઈને અમારો સંપર્ક કર્યો હતો અને એમને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો ખેડૂત મિત્ર સાથે વાત કરતા પહેલાં હું તમને બતાવીશ તમાકુ. કઈ કેમેરા નજીક લાવજો. આ તમાકુ તમે જુઓ, આ તમાકુના પાદા જુઓ તમે, એક નંબર તમાકુ છે. બાકી આ એક ને દરેક પાદા તમે જુઓ, આ પાદું જુઓ, આ પણ જુઓ, આ પાદા જુઓ તમે, મસ્ત એક નંબર તમાકુના પાદાની સાઈઝ, વજન, પાદું જુઓ તમે, દરેક પાદાની અંદર સુપર ડુપર રિઝલ્ટ મળેલું છે. આખી તમાકુની ખેતી બતાવજો મિત્રો. આખી તમાકુની ખેતી તમે જુઓ તો આની અંદર કોઈ પણ જાતની તકલીફ નહીં દેખાય અને પાંદાનો વિકાસ જોરદાર થયેલો છે. હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો.
પટેલ કૌશિક કુમાર નવીનભાઈ, જવાનપુર, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા.
તમારું ગામ કયું છે? તાલુકો અને જિલ્લો? મિત્રો, તાલુકો છે તલોદ અને જિલ્લો છે સાબરકાંઠા, બરાબર.
સાબરકાંઠા.
આ તમારી તમાકુની ખેતીની અંદર પહેલા તકલીફ હતી, શું તકલીફ હતી આની અંદર?
વિકાસ નહોતો
મિત્રો, વિકાસ થતો નતો. બીજી શું તકલીફ હતી?
અને કુંજરો આવેલો હતો, કુકરવાડ કુકરવાડ.
કુંજરો. એટલે મિત્રો કુંજરો આવી ગયો હતો, જેને કુકરવાટ કહેવાય. આવી આ ખેતરની અંદર તકલીફ હતી, બરાબર છે.
હમ
આની અંદર તમે અમારી યુટ્યુબ પર વિડીયો જોઈને અમારી દવા મંગાવી.
હમ ક્રોપ પરિવર્તન હતી અને પેસ્ટ ઓર્ગો, આ બંને સ્પ્રે કરેલો.
કઈ દવા મંગાવી તમે? હા, આ બે દવા. મિત્રો, આ બે દવા એમને અમારા યુટ્યુબ પર વિડીયો જોઈને મંગાવી, જેનું નામ છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો. આ બે દવા તમે કેટલી વખત સ્પ્રે મારી?
એક જ વખત, એક જ વખત.
ખાલી એક જ વખત. ફાયદો કેવો લાગે છે તમને?
ફાયદો 100%, 100% ફાયદો.
થોડુંક મોટેથી બોલજો, બરાબર. વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને?
ના ના ના, એવું ફાયદો ફાયદો 100%.
ખરેખર ફાયદો થયેલો છે તમને, બરાબર. અને બીજી તમે જમીનમાં નાખી, શું જમીનમાં નાખ્યું?
આ ભૂમિ ભૂમિ પરિવર્તન.
હા મિત્રો, આ ભૂમિ પરિવર્તન અમને જમીનમાં નાખી છે અને આ બે દવાનો એક સ્પ્રે મારેલો છે.
હમ
આ તમાકુ તમે જુઓ, હું તમને તમાકુ બતાવું ખાલી, પછી એકવાર તમે તમાકુ જોઈ લો. અને પાંદાની વજન તો જુઓ તમે, આ કેટલા જબરજસ્ત પાંદા જુઓ, એક નંબર પાંદાની સાઈઝ છે, જુઓ તમે. એક નહીં, આખું ખેતર તમે જુઓ તો આખા ખેતરની અંદર એક જ ધારી તમાકુ છે.
રોડ સાફ રહી ગયેલો.
ગયા વર્ષે તમને તમાકુ કરી હતી, બરાબર ને?
હમ હમ હમ
ગયા વર્ષે અને આ વર્ષે એમાં તમને ફરક શું લાગે છે?
ખાસો ફરક છે.
કેવું આમ અંદાજિત કેવું લાગે, ઉત્પાદન કેટલું નીકળશે ગયા વર્ષ કરતો?
વધારે 25%, 30% વધારે.
25% વધારે આવશે.
મિત્રો, ખાલી એમને અમારી બે જ વસ્તુ વાપરી છે અને 25થી 30% ઉત્પાદન વધશે અને એક જ વખત વાપરી છે. અમે કહીએ છીએ કે સિઝનની અંદર તમે બે વખત અમારી વસ્તુ આપો અને એક વખત જમીનમાં આપો.
એક જ વાત.
પર વિડીયો જોઈને ખાલી એક જ વખત અમારો સંપર્ક કર્યો. આ તમાકુ તમે જુઓ તો ખેડૂતનું કહેવું છે 25થી 30% ઉત્પાદન વધશે, બરાબર. આપણી આ વસ્તુ ના વાપરી હોત તો તમને કેવું લાગે છે, શું હાલત હોત તમાકુની?
તો વિકાસ જ નહોતો મને.
મિત્રો, વિકાસ હતો જ નહીં અને લાગો તો થાય એવો, બરાબર.
હમ હમ સાચી વાત.
રેડી? તો મિત્રો, આ વસ્તુ તમે તમારા તમાકુની ખેતરની અંદર વાપરો અને સારામાં સારું ઉત્પાદન લો તમે. અને વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. Okay, thank you so much.